ભુજમાં દબાણ સમયે બનેલા બનાવ અંગે થયેલી કાર્યવાહી વિશે જણાવતા નગરપાલિકા ચીફ ઓફિસર.
નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે અને જે બાબતે સ્થળ ઉપર જે આવા બનાવો બનતા હોય છે, જેમાં લગભગ એક માસ પહેલાં એસટી સ્ટેન્ડ આગળ જે માથાકૂટ થઈ હતી તે અન્વયે નગરપાલિકા દ્વારા ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને તે ફરિયાદ અન્વયે પોલીસે જે તે જવાબદાર સમૂહોની અટકાયત કરી અને નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરી હતી.
જે રીતે દબાણ દૂર તો કરવામાં આવતું હોય છે, પણ જે અટાણે સામે ઉગ્રતા અને જે કામમાં અડચણરૂપ કરે છે, તો એના માટે શું છે?
એ માટે એ જે અગાઉ પણ ફરિયાદ દાખલ કરી હતી ને, આપ જો આવી રીતે કોઈ પણ ફરજમાં રૂકાવટ કરશે તો તેની સામે ધોરણસરની ફરિયાદ દાખલ કરી અને નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.